ગાઈસ, આજે છે ત્રેવીસ મે બે હજાર ચોવીસ. Please like, subscribe and share. So let's start. વ્યક્તિત્વના અધિકારોને રક્ષણ. તો દિલ્હી હાઈકોર્ટે બોલિવૂડના પ્રખ્યાત અભિનેતાને વ્યક્તિત્વના અધિકારોનું રક્ષણ આપ્યું છે. હાઈકોર્ટે આદેશ આપેલો કે જે વિવિધ સંસ્થાઓ જેવી કે ઈ કોમર્સ છે, એઆઈ ચેટબોટ છે, તેઓને અભિનેતાઓના નામ, છબી, અવાજ અને તેની સંમતિ વિના એમની સમાનતાનો દુરુપયોગ કરવા પર પ્રતિબંધ મૂક્યો છે. તો વ્યક્તિત્વના અધિકારોમાં જોઈએ તો વિવિધ પાસાઓનું રક્ષણ કરવામાં આવે છે, જેમ કે નામ, અવાજ, સહી, છબીઓ અને વ્યક્તિત્વના માર્કર અને અન્ય કોઈ વિશેષતા હોય તેનો પણ આમાં સમાવેશ કરવામાં આવે છે. ભારતમાં કાનૂની આધાર જોઈએ તો અધિકારો જે છે એમાં ભારતમાં કોઈ પણ જે કાનૂનમાં સ્પષ્ટપણે આનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી, એટલે કે વ્યક્તિત્વના અધિકારોનો ઉલ્લેખ ભારતના જે કોઈ પણ કાનૂનમાં સ્પષ્ટ રીતે નથી કરવામાં આવ્યો, પણ જે ગોપનીયતાનો અધિકાર અને જે મિલકતનો અધિકાર છે તેના હેઠળ આવરી લેવામાં આવે છે આમને. હવે આની અંદર વિવિધ ઘટકો જોઈએ તો પ્રચારનો અધિકાર છે, તો Trademarks Act nineteen ninety nine અને કોપીરાઇટ એક્ટ ઓગણીસો ને સત્તાવન જેવા કાયદાઓ છે જે તેમને વ્યક્તિઓને તેમની છબી અને સમાનતાની પરવાનગી વિના વ્યાપારિક રીતે, એટલે વ્યાપારિક રીતે, આ ખાસ યાદ રાખવું, વ્યાપારિક રીતે તેમને શોષણથી બચાવવા માટે પરવાનગી આપે છે. ગોપનીયતાનો અધિકાર છે જે વ્યક્તિઓને તેમના વ્યક્તિત્વને પરવાનગી વિના જાહેરમાં રજૂ ન કરવા માટે હકદાર બનાવે છે, અને આ જે છે એ બંધારણની કલમ એકવીસ અને સુપ્રીમ કોર્ટની જે જસ્ટિસ કે એસ પુત્તાસ્વામી કેસ જે બે હજાર સત્તરનો કેસ છે એને જે અંદર જે ચુકાદો આપવામાં આવ્યો હતો તેની હેઠળ સંચાલિત કરવામાં આવે છે. વ્યક્તિગત અધિકારોને મરણોત્તર વ્યક્તિત્વ અધિકાર પણ આપવામાં આવે છે, જેમાં વ્યક્તિના મૃત્યુ પછી પણ તેમની પ્રતિષ્ઠા અને કુટુંબની કાયદાકીય માધ્યમથી સુરક્ષિત કરી શકાય છે અને અપમાનજનક રજૂઆત માટે ભારતીય દંડ સંહિતા હેઠળ માનહાનિનો પણ દાવો કરી શકાય છે. ઓકે, પ્રતીકો અને નામો જે અયોગ્ય ઉપયોગ નિવારણ અધિનિયમ ઓગણીસો પચાસ છે તેની હેઠળ સમયપત્રક સૂચિબદ્ધ મહાનુભાવોના નામ અને પ્રતીકોને અન સોરી અનાધિકૃત જે ઉપયોગ છે એની સામે રક્ષણ આપે છે, એટલે કે પરવાનગી વગર યુઝ ના કરી શકાય. આની હેઠળ જે ન્યાયિક ઘોષણાઓ થઈ છે તેના વિશે જોઈએ તો I C C Development International Limited versus V Arvi Enterprises બે હજાર ત્રણ છે. દિલ્હી હાઈકોર્ટે જે વ્યક્તિઓને પાસેથી પ્રચાર અધિકારોને છીનવી લેવાનો કોઈપણ પ્રયાસ બંધારણની કલમ ઓગણીસ અને એકવીસનું ઉલ્લંઘન કરે છે. પછી અરુણ જેટલી વર્સિસ જે નેટવર્ક સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડ અને અધર્સ છે એ કેસ બે હજાર અગિયારનો છે, જેમાં દિલ્હી હાઈકોર્ટે કહ્યું છે કે વ્યક્તિની જે લોકપ્રિયતા અથવા તો ખ્યાતિને ઇન્ટરનેટ પર વાસ્તવિકતાની જેમ સુસંગત રહે છે, એટલે કે વાસ્તવિક મતલબ વાસ્તવિક રીતે જ રજૂ કરવું જોઈએ. અને દીપા જયકુમાર વર્સિસ એ એલ વિજય બે હજાર ઓગણીસ મદ્રાસ હાઈકોર્ટે કીધું છે કે વ્યક્તિત્વ, પ્રચાર અને ગોપનીયતાનો અધિકાર એ વ્યક્તિના મૃત્યુ પછી પણ તેમના કાનૂની વારસદાર દ્વારા વારસામાં મેળવી શકાતા નથી. ઓકે, આ ખાસ ધ્યાન રાખવું કે આ જે ગોપનીયતાનો અધિકાર અને જે વ્યક્તિનો પ્રચાર છે એ પણ મતલબ એ એ જે છે વારસા વારસામાં મેળવી નહીં શકાય. Okay, Bacterial Priority Pathogens List બે હજાર ચોવીસ, તો આ કોના દ્વારા બહાર પાડવામાં આવે છે? WHO દ્વારા. ખાસ યાદ રાખવું, WHO દ્વારા બે હજાર ચોવીસની જે આ લિસ્ટ છે એમાં અપડેટ કરવામાં આવી છે.
આ જે બીબીપીએલ છે એ બે હજાર સત્તરથી પ્રકાશિત કરવામાં આવે છે અને એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ જે એએમઆર છે એના સર્વેલન્સ અને નિયંત્રણ માટે વૈશ્વિક સાધન તરીકે સેવા આપે છે. આ જે છે એ નવા એન્ટીબાયોટિક સંબંધિત જે સંશોધનો અને વિકાસ માટેના પ્રયાસોનું માર્ગદર્શન આપે છે. બે હજાર ચોવીસમાં જે અપડેટ કરેલી બીપીપીએલ લિસ્ટ છે એમાં એન્ટીબાયોટિક જે પ્રતિરોધક છે, પેથોજન છે, એમાં પંદર પરિવારોનો સમાવેશ કરવામાં આવ્યો છે. કેટલા પરિવારનો? પંદર જેટલા મતલબ બેક્ટેરિયાનો સમાવેશ કરવામાં આવ્યો છે, વધારે પેથોજન્સનો સમાવેશ કરવામાં આવ્યો છે, સોરી. ઓકે, આ પેથોજન્સને ત્રણ પ્રાથમિકતા જૂથોમાં વર્ગીકૃત કરવામાં આવે છે, જેમાં જટિલ, ઉચ્ચ અને મધ્યમ એવા ત્રણ જે પ્રાથમિક જૂથો છે એમાં વર્ગીકૃત કરવામાં આવે છે. પ્રાથમિક જૂથોમાં ત્રણ પ્રકાર જોઈએ તો સૌપ્રથમ છે જટિલ પ્રાથમિકતા, જે એસિનેટોબેક્ટર બેમાની અને જે માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ છે એમાં જેવા જંતુઓ સમાવેશ થાય છે અને આમાં પેથોજન્સને મારવા મુશ્કેલ છે અને ઝડપથી પ્રતિકાર ફેલાવે છે અને મોટા વૈશ્વિક જોખમો ઊભા કરી શકે છે. ઓકે, એટલે કે જે આપણે એન્ટીમાઇક્રોબિયલ જે રેઝિસ્ટન્સ પેદા કરવામાં આવે છે આ બેક્ટેરિયાઓ દ્વારા, જે આપણે એન્ટીમાઇક્રોબિયલ્સ જે આપણે દવાઓ છે એમની અસર નથી થતી, ઓકે, તેમની સામે પ્રતિકાર દર્શાવે છે. ઓકે, તેથી તેમને આપણે મારવા ઘણા મુશ્કેલ બને છે. પછી સેકન્ડ છે ઉચ્ચ અગ્રતાવાળા, જેમાં બેક્ટેરિયાનો સમાવેશ થાય છે. હવે જે મેસિથિલિન જે પ્રતિરોધક સ્ટેફાઇલોકક્સ જે ઓરિયસ છે એ હેલ્થકેર સેટિંગ્સમાં ખતરનાક છે. પછી વેનકોમાઇસિન જે પ્રતિરોધક એન્ટરફોક્સ ફેશિયમ છે જે નોંધપાત્ર પડકારો પણ છે અને સાલ્મોનેલા અને સિંગેલા છે એ ઓછી અને મધ્યમ આવક ધરાવતા દેશોમાં વધુ બોજ ધરાવે છે. સ્યુડોમોનાસ એરુગિનોસા જે ન્યુમોનિયાનું કારણ બને છે અને સ્ટેફાઇલોકક્સ ઓરિયસ જે છે એ ત્વચાના ચેપ માટે છે. એન્ટીબાયોટિક પ્રતિરોધક જે નેઇસેરિયા જે છે ગોનોરિયા એ ગોનોરિયાનું કારણ બને છે અને જે એન્ટીફોક્સ ફેસિલિયમ જે છે એ રક્ત પ્રવાહીમાં ચેપ ફેલાવે છે. મધ્યમ અગ્રતામાં જોઈએ તો ગ્રુપ એ અને બી માટે જે સ્ટ્રેપ્ટોકોકી જે છે એ ગળા અને આંતરડાના ચેપ માટે છે. સ્ટ્રેપ્ટોકોક્સ જે ન્યુમોનિયા છે એ ન્યુમોનિયા માટે છે અને હિમોફિલિક્સ એ ઇન્ફ્લુએન્ઝા છે ઇન્ફ્લુએન્ઝા જે છે એ મેનિન્જાઇટિસ જે છે એવા પેથોજન્સ માટે સમાવેશ થાય છે. ઓકે, આ પેથોજન્સને ધ્યાન આપવાની જરૂર છે કેમ કે ખાસ કરીને સંવેદનશીલ વસ્તીમાં આવે છે. એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સના કારણો એના પહેલા જોઈએ તો એએમઆર એટલે કે શું? તો એએમઆર એટલે એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ. ઓકે, તો આપણે જે એન્ટીબાયોટિક્સ દવાઓ છે એનો આપણે ઉપયોગ કરીએ છીએ તો એની સામે જે અમુક ટાઈમ પછી એ એન્ટીમાઇક્રોબિયલ જે દવાઓ છે એની જે અસર છે એ જે આ બેક્ટેરિયા અથવા તો જે પેથોજન્સ છે તેમના પર અસર થતી ઘટવા માંડે છે અને અમુક ટાઈમ આવે છે જે મતલબ આ જે છે એનો ડોઝ વધારવો પડે છે દવાઓનો, જેથી એની સામે લડી શકે. ઓકે, તો એને કહેવામાં આવે છે એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ. ઓકે, કે જે મતલબ આપણે સુપર જે બગ્સ બની ગયા હોય છે, જે બેક્ટેરિયા છે અથવા તો જે પેથોજન્સ છે એ સુપર બગ્સ તરીકે ઓળખવામાં આવે છે, કેમ કે એમના પર જે આ દવાઓની અસર છે એ ઓછી થવા માંડે છે અથવા તો થતી નથી. ઓકે, તો એને કહેવામાં આવે છે એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ પેદા થઈ ગયું છે જે આપણે બેક્ટેરિયા છે અથવા તો પેથોજન્સ છે એની અંદર. ઓકે, હવે જૈવિક પરિબળમાં આમાં કારણો જોઈએ તો જૈવિક પરિબળ છે એમાં જેમાં જીન ટ્રાન્સફર અને મ્યુટેશન પ્રતિકારમાં ફાળો આપે છે. સામાજિક પરિબળોમાં જોઈએ તો એન્ટીબાયોટિક્સનો અયોગ્ય ઉપયોગ કરવામાં આવે છે, જેમ કે એન્ટીબાયોટિક્સ જે આપણને મતલબ ડૉક્ટર દ્વારા પ્રિસ્ક્રાઇબ કરવામાં આવે છે ત્યારબાદ મતલબ તમે બે દિવસ પાંચ દિવસની દવા પ્રિસ્ક્રાઇબ કરી હોય તો પણ તમે બે દિવસ એનો દવાનો ઉપયોગ કરો કેમ કે તમે સારા ફીલ કરવા માંડો છો, તો એને કારણે જે આ મતલબ અયોગ્ય ડોઝ જે લેવામાં આવે છે એને કારણે આ એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સને હવા મળે છે. પછી અપૂરતું નિદાન અને નબળું ચેપ નિયંત્રણ. ઓકે, એએમઆરને નિયંત્રિત કરવામાં પડકારો જોઈએ તો એન્ટીબાયોટિક્સનું ઓવર the counter વેચાણ, એટલે કે એક વધારે પડતું જ વેચાણ કરવામાં આવે છે, એટલે કે તમે જ્યારે મતલબ પ્રિસ્ક્રાઇબ કરી ડૉક્ટરની પ્રિસ્ક્રિપ્શન વગર પણ જે દવાઓ લો છો મેડિકલ્સમાં, તમે જઈને ડાયરેક્ટ પૂછો છો કે આ વસ્તુ થયું છે, મને તાવ છે અથવા તો બીમારી છે, તો એને ડાયરેક્ટ તમે દવા લઈ લો છો પ્રિસ્ક્રિપ્શન વગર, તો એને કારણે જે ઓવર the counter વેચાણ છે એને કારણે આ પડકારો ઊભા થાય છે. પછી સર્વેલન્સ અને મોનિટરિંગનો અભાવ છે. પછી મર્યાદિત રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ પણ આમાં ફાળો આપે છે. એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ એ કેટલો મહત્વનો મુદ્દો છે કે એના માટે વૈશ્વિક પહેલ પણ ચાલુ કરવામાં આવે છે. ઓકે, તો એના માટે સૌપ્રથમ જોઈએ તો એક આરોગ્ય અભિગમ એટલે કે વન હેલ્થ એપ્રોચ છે, જેમાં માનવ સ્વાસ્થ્ય, પશુ આરોગ્ય અને પર્યાવરણ સ્વાસ્થ્યને એકબીજા સાથે સંકલિત કરવાની જોવામાં આવે છે. હવે માનવ સ્વાસ્થ્ય માટે તો આપણે સમજી ગયા કે એન્ટીમાઇક્રોબિયલ કેવી રીતે પેદા થાય છે. ઓકે, પછી પશુ આરોગ્ય માટે આપણે જે ઘણીવાર દવાઓનો ઉપયોગ કરીએ છીએ દૂધ મેળવવા માટે, વધુ દૂધ મેળવવા માટે, પછી જો પશુ બીમાર થઈ ગયા હોય તો એમને પણ દવાઓ આપવામાં આવે છે. તો એવા બધા જે પડકારો છે, મતલબ એને કારણે જે આપણે છેલ્લે અલ્ટિમેટલી તો આપણે એમાં માંસ જે મતલબ કન્ઝ્યુમ કરીએ છીએ અથવા તો જે દૂધ કન્ઝ્યુમ કરીએ છીએ, તો એના આધારે પણ એના દ્વારા પણ આપણા શરીરમાં જે દવાઓ આવે છે અલ્ટિમેટલી. ઓકે, પછી પર્યાવરણ સ્વાસ્થ્ય કેવી રીતના, તો કે જે વૃક્ષો આપણે મતલબ ઉગાડવા માટે અથવા તો જે આપણે શાકભાજી ઉગાડીએ છીએ તો એમાં પણ આપણે ખાતરોનો ઉપયોગ કરીએ છીએ, તો એ પણ અલ્ટિમેટલી માનવ શરીરમાં આવે છે. ઓકે, તો એના કારણે પણ જે એએમઆર છે, એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ છે, એને હવા મળે છે. ઓકે, પછી આમાં આરોગ્ય સંભાળ વ્યવસાયિકો છે, પશુ ચિકિત્સકો છે, પર્યાવરણ વૈજ્ઞાનિકો છે અને નીતિ નિર્માતાઓ છે, એમની વચ્ચે સહયોગને પ્રોત્સાહન આપવાનું છે. અને આ જે મતલબ જે મેઇન હેતુ છે એ સમગ્ર પ્રજાતિઓમાં જે એએમઆરનો ફેલાવાને રોકવાનો છે. ઓકે, એનો હેતુ છે. ઓકે, એએમઆર એટલે તમને ખબર જ પડી ગઈ હશે, એએમઆર એટલે એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ, એટલે કે જે આપણે એન્ટીમાઇક્રોબિયલ સોરી આપણે એન્ટીબાયોટિક્સ જે દવાઓનો ઉપયોગ કરે છે એની સામે જે બગ્સ છે અથવા તો બેક્ટેરિયા છે અથવા તો પેથોજન છે તેની અંદર જે આ દવાઓ વિરુદ્ધ એક રેઝિસ્ટન્સ એટલે કે એક રોગ પ્રતિકારક શક્તિ એમની અંદર પેદા થઈ જાય છે, તો એને કહેવામાં આવે છે એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ. ઓકે, હવે બીજી પહેલ જોઈએ તો એએમઆર વૈશ્વિક એક્શન પ્લાન, જે વિશ્વના આરોગ્ય સંસ્થા એટલે કે WHO દ્વારા અન્ય આંતરરાષ્ટ્રીય એજન્સીઓના સહયોગથી વિકસિત છે અને વૈશ્વિક સ્તરે એએમઆરને સામનો કરવા માટે વ્યૂહાત્મક માળખું પૂરું પાડે છે. ઓકે, અને એની અંદર સર્વેલન્સ, ચેપ નિવારણ, જવાબદાર એન્ટીબાયોટિક્સ ઉપયોગ પર ધ્યાન કેન્દ્રિત કરવાનું કાર્ય કરે છે. ઓકે, આના માટે વિશ્વમાં એએમઆર જે જાગૃતિ સપ્તાહ પણ ઉજવવામાં આવે છે, જે એએમઆરની જાગૃતિ લાવવાનું વાર્ષિક અભિયાન છે અને જવાબદાર એન્ટીબાયોટિક્સના ઉપયોગને પ્રોત્સાહિત કરે છે અને એએમઆર નિયંત્રણના મહત્વ પર પ્રકાશ પાડે છે. ભારતની પહેલ જોઈએ તો એએમઆર પર રાષ્ટ્રીય કાર્ય યોજના છે, જે એએમઆરને સામે લડવા માટે ભારતની વ્યૂહરચના દર્શાવે છે. એની અંદર એન્ટીબાયોટિક સ્ટેવર્ડશીપ, ચેપ નિયંત્રણ, દેખરેખ માટેની માર્ગદર્શિકાઓનો સમાવેશ કરવામાં આવે છે અને અયોગ્ય એન્ટીબાયોટિક્સ દવાઓ છે એના ઉપયોગને ઘટાડવાનો હેતુ છે. એએમઆર સર્વેલન્સ નેટવર્ક જે આઈસીએમઆર દ્વારા ચાલે છે, આઈસીએમઆર એટલે Indian Council of Medical Research, જે સર્વેલન્સના પ્રયાસોનું સંકલન કરે છે અને એન્ટીબાયોટિક્સ જે પ્રતિરોધક પેટર્ન છે એના પર નજર રાખે છે અને સારવારના જે નિર્ણય છે એને પણ માર્ગદર્શન આપવામાં મદદ કરે છે. નેક્સ્ટ છે અયોગ્ય ફિક્સ્ડ ડોઝ કોમ્બિનેશન ડ્રગ્સ પર પ્રતિબંધ. ઓકે, જે ભારતની ફિક્સ્ડ ડોઝ કોમ્બિનેશન એન્ટીબાયોટિક્સ છે એના ઉપયોગને નિયંત્રિત કરે છે, એટલે કે જે મતલબ અમુક વાર જે ડોક્ટર દ્વારા ફિક્સ્ડ ડોઝ કોમ્બિનેશન આપવામાં આવે છે તો એની માટે છે, અને એન્ટીબાયોટિક્સનો તર્કસંગત ઉપયોગ સુનિશ્ચિત કરે છે અને તેનો દુરુપયોગને અટકાવે છે.
હવે જે આપણા શરીરમાં અથવા તો છોડ અને જે પ્રાણીઓમાં જે આપણે રોગો જોવા મળે છે, તો એમના જે કારણ છે એ એમને પેથોજન્સ કહેવામાં આવે છે. ઓકે, જે સૂક્ષ્મજીવો છે, ઓકે, જે છોડ અને પ્રાણીઓમાં રોગોનું કારણ બને છે. ઓકે, હવે પેથોજન્સ એમાં મુખ્ય પાંચ શ્રેણીઓ છે, જેમાં વાયરસ, બેક્ટેરિયા અને ફૂગ, પ્રોટોઝોઆ અને જે હેલ્મિથ છે એનો સમાવેશ થાય છે. હવે વાયરસ, બેક્ટેરિયા અને ફૂગ વિશે આપણે એનો ડિફરન્સ, ઇન્ટરનલ ડિફરન્સ શું છે એ ખબર હોવી જોઈએ, તો એના વિશે થોડું આપણે આગળ જોઈશું. હવે આ જે પેથોજન્સ છે એ યજમાનોનું નુકસાન પહોંચાડે છે, એટલે કે જેમના શરીરમાં અથવા તો જેમના શરીરમાં જાય છે અથવા તો જેમની સાથે રહે છે તેમને નુકસાન પહોંચાડે છે. ઓકે, અને ચેપનું કારણ બનેલા જે આપણે શરીર છે એને ચોક્કસ રોગાણુના આધારે સારવાર બદલાય છે. ઓકે, મતલબ સારવાર આની અવેલેબલ છે અમુક લોકો અમુક વસ્તુ માટે અને અમુક વસ્તુ માટે નથી. ઓકે, બેક્ટેરિયા વિશે જોઈએ તો બેક્ટેરિયા એ વધુ જટિલ માળખું છે, જે એક કોષીય સજીવો છે અને કોષ દિવાલો હોય છે એની પાસે, અને સળિયા આકાર, ગોળાકાર અથવા તો સર્પાકાર હોઈ શકે છે. ઓકે, હવે આની અંદર બેક્ટેરિયામાં જે છે એ ડીએનએ અને આરએનએ જોવા મળે છે. આ ખાસ યાદ રાખવું, આવો ક્વેશ્ચન પૂછાઈ શકે છે. પછી બેક્ટેરિયાને જીવંત સજીવોમાં ગણવામાં આવે છે, આ પણ પૂછાઈ શકે છે. ઓકે, બેક્ટેરિયાને વિવિધ ચેપનું કારણ બને છે અને સ્ટ્રેપ થ્રોટ, પેશાબની નળીઓને વિસ્તાર અને ચેપ અને જે ટ્યુબરક્યુલોસિસ છે એવા રોગો થઈ શકે છે. ઓકે, પછી સારવારમાં જોઈએ તો એન્ટીબાયોટિક્સનો ઉપયોગ અને સામાન્ય રીતે જે બેક્ટેરિયલ ચેપની સારવાર માટે થાય છે. ઓકે, હવે એન્ટીબાયોટિક્સ આપણને ખબર જ છે કે જે બેક્ટેરિયા જે આપણે થોડી વાર પહેલા જોયું કે એએમઆર જે જોયું તો એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ જે એન્ટીબાયોટિક્સ લે છે એને કારણે મતલબ વધારે પડતો જે ઉપયોગ કરીએ તો એમની જે અસર છે એ આ બેક્ટેરિયા પર ઓછી થવા માંડે, એટલે કે બેક્ટેરિયાની એની અસર ના થાય એન્ટીબાયોટિક્સને, તો તેને એએમઆર કહેવાશે. ઓકે, હવે નેક્સ્ટ છે વાયરસ. જે વાયરસ એ બેક્ટેરિયા કરતાં ઘણા સરળ છે અને તેમને પ્રોટીન કોટેડ જે કેસ્પિડ કહેવામાં આવે છે તેના દ્વારા ઘેરાયેલા હોય છે અને આનુવંશિક સામગ્રી જોવા મળે છે, જેમાં ડીએનએ અથવા તો આરએનએ બંનેમાંથી ગમે તે એક હોઈ શકે છે. ઓકે, હવે આ જે વાયરસ છે એને સંપૂર્ણપણે જીવંત ગણવામાં આવતા નથી. ઓકે, આ ખાસ યાદ રાખવું, બેક્ટેરિયાને સજીવ ગણવામાં આવે છે જ્યારે વાયરસને સંપૂર્ણપણે આપણે સજીવ ગણવામાં આવતા નથી. અને આ જે છે તેઓ મેટાબોલિક પ્રક્રિયાને જાતે કરી શકતા નથી. ઓકે, તેના માટે તેમને હોસ્ટની જરૂર પડે છે. ઓકે, આ ચેપમાં જોઈએ તો વાયરસ શરદી છે, ફ્લૂ છે, એચઆઈવી એડ્સ છે, ઇબોલા છે, કોવિડ નાઇન્ટીન છે, એવી જ બીમારીઓનું કારણ બને છે. હવે આ જે છે એ વાયરસની નકલ કરવા માટે યજમાન કોષ એટલે કે હોસ્ટના કોષની જરૂર પડે છે અને તે વધુ વાયરસના કણો ઉત્પન્ન કરવા માટે યજમાનનું જે સેક્યુલર મશીન છે એને હાઈજેક કરે છે, સોરી સેલ્યુલર મશીન છે, સેલ્યુલર એટલે કે જે કોષ છે એને હાઈજેક કરે છે અને પછી એનો ઉપયોગ કરીને મતલબ એમના વધારે પડતી નકલ ઉત્પન્ન કરે છે. ઓકે, હવે આમની સારવાર જોઈએ તો રશિયો જે છે એ રોગ પ્રતિકારક તંત્રને તેમને ઓળખવા માટે અને હુમલાઓ માટે તાલીમ આપીને ચોક્કસ વાયરસ સામે આગોતરી સુરક્ષા પ્રદાન કરે છે. ઓકે, હવે વાયરસ મતલબ જે બીમારી થયા પછી આપણે એને વેક્સિન આપવાનો કોઈ મતલબ નથી હોતો, આ તો તમને ખબર હોવી જોઈએ. ઓકે, હવે રશિયો છે, રશિયો એ કોઈ પણ પ્રકારનો રોગ થાય, જેમ કે આપણે પોલિયોની રસી આપવામાં આવે છે, ઓકે, કોવિડની વેક્સિન આપવામાં આવેલી કોવિડ થયા પહેલા જ. ઓકે, તો એ જે છે એ રશિયોમાં શું હોય છે તો કે જે વાયરસ હોય છે તેનો જ એક ટુકડો હશે અથવા તો આખો આખો મરેલો વાયરસ હશે, આપણે નિષ્ક્રિય કરેલો વાયરસ હતો તે આપણા શરીરમાં એન્ટર કરવામાં આવે છે, જેથી આપણે જે રોગ પ્રતિકારક જે તંત્ર છે એ એ વાયરસને ઓળખી જ લેશે, ઓકે, અને એને મારી નાખશે, ઓકે. અને જેથી ભવિષ્યમાં જો ફરીથી આવો કોઈ વાયરસ આવી જાય, મતલબ વાયરસ આવી જાય તો એની સામે પોતાના મતલબ જે રોગ પ્રતિકારક શક્તિ છે એ મજબૂત થઈ ગઈ હોય છે પહેલા માટે પહેલેથી જ, ઓકે. તો એનાથી આ રીતે આને જે આપણે રસીઓ છે એના દ્વારા આપણને શરીરને સુરક્ષિત કરવામાં આવે છે, ઓકે. ફૂગ વિશે જોઈએ તો ફૂગ એ વાયરસ અને બેક્ટેરિયા કરતાં વધુ જટિલ છે અને યુકેરિયોટ્સ કહેવામાં આવે છે, ઓકે. એટલે કે તેમની પાસે ન્યુક્લિયસવાળા કોષો હોય છે. ન્યુક્લિયસ એટલે શું તમને ખબર જ હશે, કે આપણો કોષ હોય છે તેની અંદર જે આપણે પ્રવાહી રહેલો છે, કોષરસ રહેલો છે, તો એની અંદર જે આપણે કોષ કેન્દ્ર રહેલો છે તેને ન્યુક્લિયસ કહેવામાં આવે છે, કે એટલે કે ન્યુક્લિયસને ન્યુક્લિયસ કહેવામાં આવે છે, ઓકે ઓકે. હવે ચેપમાં જોઈએ તો ફૂગના વિવિધ રોગોનું કારણ બને છે, જેમ કે રમતવીરના પગ, પછી દાદ, ફંગલ ન્યુમોનિયા, તો એનો સમાવેશ થાય છે, ઓકે. જે ફંગસ રિલેટેડ આપણે આપણે રોગો જોવા મળે છે, ઓકે. પછી પ્રાણીઓ સાથે સમાનતા, એટલે કે ફૂગ માળખાકીય રીતે પ્રાણીઓ જેવી જ હોય છે, ઓકે. આ ખાસ યાદ રાખવું, પ્રાણીઓ ગણવામાં આવે છે, ઓકે. હવે આ જે ફંગલ ચેપની સારવાર માટે એન્ટીફંગલ દવાનો ઉપયોગ કરી શકાય છે. ચંદ્ર ધ્રુવીય સંશોધન મિશન લુપેક્સ. તો જાપાન એરોસ્પેસ એક્સપ્લોરેશન એજન્સી જાક્સાએ તાજેતરમાં જ એક મુલાકાતમાં જણાવ્યું હતું કે તેમના સંયુક્ત ચંદ્ર mission lunar sorry lunar polar exploration mission એટલે કે લુપેક્સ જે છે એ ભારત અને જાપાનની ભાગીદારી થોડા વર્ષોમાં ઉડાન ભરશે તેવી શક્યતા છે. જે લુપેક્સ છે એ ઇસરો અને જાક્સા વચ્ચેનો સંયુક્ત પ્રયાસ છે, જે બે હજાર પચીસમાં લોન્ચ થવાનું છે અને જાપાનના એચ થ્રી રોકેટ પરથી ઉડાન ભરશે, ઓકે. હવે પ્રાથમિક ધ્યેયમાં જોઈએ તો ચંદ્રનો જે દક્ષિણી ધ્રુવ છે એના પ્રદેશનું અન્વેષણ કરશે અને આનો ઉદ્દેશ્ય જે છે સપાટી પરના જે ચંદ્રની સપાટી પરના જે બરફના સ્વરૂપમાં જે સંભવિત પાણી છે અને જે અન્ય તત્વો છે એની હાજરી તપાસવાનો છે, ઓકે. જે આની અંદર તકનીકોમાં જોઈએ તો લુપેક્સ છે અત્યાધુનિક સપાટી સંશોધન તકનીકો, એટલે કે આ જે સપાટી પર જે સંશોધન કરવા માટેની જે તકનીકો છે એને પ્રદર્શિત કરવાનો હેતુ ધરાવે છે. આની અંદર બે નિર્ણાયક પાસાઓમાં જોઈએ તો ચંદ્રની સપાટી પર ગતિશીલતા માટે અદ્યતન પદ્ધતિનો વિકાસ અને પરીક્ષણ કરવાનું છે, એટલે કે જે ચંદ્રની સપાટી પર જે વાહન એટલે કે જે રોવર હશે તે ફરશે તેની પરિવહન માટેનું આપણે એને પદ્ધતિઓનો વિકાસ અને પરીક્ષણ કરવાનું છે. અને ચંદ્રની રાત્રિ સર્વાઈવલ એટલે કે જે રોવર ફરશે ચંદ્રની સપાટી પર એ કેટલા દિવસ સુધી, કેટલી લાંબી જે મતલબ ચંદ્રની રાત્રિ છે એને સહન કરી શકે છે કે નહીં, એની કાર્યક્ષમતા સુનિશ્ચિત કરવા માટેનો હશે, ઓકે. હવે આની અંદર લેન્ડર અને રોવર, જે આપણે ખબર છે કે ચંદ્રયાન ટુ હતું તેમાં તમને ખબર જ હશે કે આપણું રોવર જે છે, સોરી લેન્ડર જે છે, મતલબ એ હાર્ડ લેન્ડિંગ થયેલી, એને કારણે જે રોવર હતું એ તૂટી ગયેલું, ઓકે. એના માટે પછી ચંદ્રયાન થ્રી કરવામાં આવેલું હતું, જેની અંદર આપણે રોવર જે લેન્ડ કરવામાં આવેલું હતું તેનું શું નામ આપવામાં આવેલું કે લેન્ડર જે જગ્યાએ આપણે લેન્ડ થયેલું તેનું શું નામ આપવામાં આવેલું તે તમારે કોમેન્ટ કરવાની છે, ઓકે. લુપેક્સમાં લેન્ડર અને રોવર બંનેનો સમાવેશ થાય છે. જાક્સા રોવરના જે વિકાસ અને સંચાલન માટે જવાબદાર છે, ઓકે. આમાં રોવર જે છે એ જાક્સા એટલે કે જાપાન દ્વારા બનાવવામાં આવશે, ઓકે. જાપાનની જે આપણે એ છે, સોરી આપણે જે સ્પેસ એજન્સી છે એના દ્વારા, અને ઈસરો જે છે એનું લેન્ડર જે વિકાસ અને સંચાલનનું સંચાલન કરશે. ઓકે, એટલે કે આપણે લેન્ડર બનાવશું અને જાક્સા જે છે એ રોવર બનાવશે. ઓકે, જે રોવર વહન કરશે. ઓકે, લેન્ડર જે છે. રોવરના કાર્યોમાં જોઈએ તો રોવર એ સ્વાયત્ત રીતે ચંદ્રની સપાટીનું અન્વેષણ કરશે, એવા વિસ્તારોની શોધ કરશે જ્યાં પાણીની હાજરીની શક્યતા હોય. રોવર જે એ ડ્રીલ કરશે અને જમીનમાં ખોદકામ કરીને માટીનું નમૂના લેશે અને ઓનબોર્ડ અવલોકનના સાધનોનો ઉપયોગ કરીને એકત્રિત નમૂનામાં જે વિગતવાર વિશ્લેષણ કરવામાં આવશે. ઇન્સ્ટ્રુમેન્ટેશનમાં જોઈએ તો સાધનોથી સજ્જ છે, જેમ કે આની અંદર પાણીની સામગ્રી, મતલબ માપન માટેની સામગ્રી છે, પછી ડ્રિલિંગ અને સેમ્પલિંગનો ટૂલ્સ છે જે નમૂના એકત્રિત કરવા માટે હેલ્પ કરશે, અને વિશ્વ પ્રથમ તકનીકો જેમાં ડ્રાઇવિંગ સિસ્ટમ અને અદ્યતન બેટરીનો પણ ઉપયોગ કરવામાં આવશે. ઓકે, હવે નોંધ મતલબ આની અંદર જે ઇસરો અને જાક્સા નહીં પરંતુ જે નાસા અને યુરોપિયન સ્પેસ એજન્સી છે, એટલે કે આપણે યુરોપની જે એજન્સી છે સ્પેસ એજન્સી, એનો પણ સાધનોનું વહન કરવામાં આવશે. ઓકે, ગોદાવરી નદી. હવે ગોદાવરી નદી વિશે જોઈએ તો ભારતની બીજી સૌથી લાંબી નદી છે, જે ફક્ત ગંગાથી પાછળ છે, બીજા નંબર પર આવે છે. જળ વિજ્ઞાનમાં નિર્ણાયક ભૂમિકા ભજવે છે અને ભૌગોલિક વિસ્તારમાં જોઈએ તો દસ ટકા જેટલા ભારતને ડ્રેન કરે છે, સોરી ભારતના કુલ દસ ટકા ભાગને ડ્રેન કરે છે. ઓકે, ઘણીવાર દક્ષિણ ગંગા તરીકે ઓળખવામાં આવે છે. આ ખાસ યાદ રાખવું, કોને ભારતની સોરી દક્ષિણ ગંગા કહેવામાં આવે છે, કઈ નદીને? કેમ કે દક્ષિણમાં વહે છે એટલા માટે. ઓકે, તો દક્ષિણની ગંગા કહેવામાં આવે છે ગોદાવરીને. ઓકે, હવે ગોદાવરી અત્યંત સાંસ્કૃતિક અને ઐતિહાસિક મહત્વ ધરાવે છે. ઓકે ઓકે હવે જે તમે મેપમાં જોઈ શકો છો તો થેરિમ્બક જે હિલ્સ છે, જે વેસ્ટર્ન ઘાટમાં છે, ત્યાંથી નીકળે છે. ઓકે, હવે બીજી અન્ય નદીમાં જે પેન ગંગા છે, વેન ગંગા છે, વર્ધા છે, તો આવી બધી નદીઓ જે છે એ ગોદાવરીમાં જાય છે. ઓકે, અને આગળ જે ઇન્દ્રાવતી છે, પછી સબરી છે. ઓકે, તો આવી બધી નદીઓ છે, માનિયા છે, તો આવી બધી નદી ગોદાવરીમાં જાય છે અને આ જે ડ્રેન કરે છે તો બે ઓફ બંગાળમાં. ઓકે, હવે જે પ્રવાહ જોઈએ તો ગોદાવરી નદી એ મહારાષ્ટ્રના નાસિક જિલ્લામાં જે ત્રંબકેશ્વર નજીક બ્રહ્મગીરી પર્વતમાંથી નીકળે છે. ઓકે, તે લગભગ ચૌદ સોરી એક હજાર છસો પચાસ કિલોમીટર જેટલું નોંધપાત્ર અંતરમાં વહે છે. આંધ્રપ્રદેશના પશ્ચિમ ગોદાવરી જિલ્લામાં જે નરસામપુરમ ખાતે નદી આખરે બંગાળની ખાડીમાં જાય છે. ઓકે, આંધ્રપ્રદેશમાં આપણે આવે છે. ઓકે, ક્યાંથી નીકળે છે? મહારાષ્ટ્રમાંથી નીકળે છે અને આંધ્રપ્રદેશમાં ડ્રેન થાય છે બે ઓફ બંગાળમાં. ઓકે, તો કયા રાજ્યોમાંથી પસાર થાય છે? તો ત્રણ ભારતીય રાજ્યો છે, જેમાં મહારાષ્ટ્ર, તેલંગાણા અને આંધ્રપ્રદેશ છે. અને બેસિન જે છે એ મધ્યપ્રદેશ, કર્ણાટક, છત્તીસગઢ, ઓડિશાના પણ ભાગનો સમાવેશ થાય છે. બેસિન એટલે કે જે અન્ય નદીઓ જે આની અંદર જાય છે તો એ નદીઓ કયા કયા રાજ્યમાંથી વહે છે તેની વાત કરવામાં આવે છે બેસિનમાં. ઓકે, તો એની અંદર કયા કયા રાજ્યો છે તો એ બધા યાદ રાખવાની જરૂર નથી, પણ આ ખાસ યાદ રાખવા મહારાષ્ટ્ર, તેલંગાણા અને આંધ્રપ્રદેશ. ઓકે, બેસિનની લાક્ષણિકતા જોઈએ તો ડ્રેનેજ બેસિનમાં જોઈએ તો ગોદાવરી નદી જે છે એક લાખ એકવીસ હજાર ચોરસ માઇલ જેટલું ધરાવે છે. ભૌગોલિક સીમાઓમાં જોઈએ તો ઉત્તરમાં સાતમાલા ટેકરીઓ છે, અજંતા પર્વતમાળા છે અને મહાદેવની ટેકરીઓ છે. દક્ષિણ પૂર્વમાં જોઈએ તો પૂર્વ ઘાટ છે, પશ્ચિમમાં જોઈએ તો પશ્ચિમ ઘાટ છે અને વરસાદની પેટર્ન જોઈએ તો ગોદાવરી બેસિન દક્ષિણ પશ્ચિમ ચોમાસા દરમિયાન મહત્તમ વરસાદ મળે છે. હવે દક્ષિણ પશ્ચિમ ચોમાસું કઈ રીતના મહત્તમ વરસાદ આપે છે, ઓકે, તેના વિશે જોઈએ તો આપણે માની લો કે આ ભારત છે. ઓકે, આ ભારત દેશ છે આપણો, આ જે પશ્ચિમ ઘાટ છે. ઓકે, હવે આ જે ગોદાવરી નદી છે એ મહારાષ્ટ્રથી સ્ટાર્ટ થઈને જાય છે. ઓકે, હવે જે અહીંયા પશ્ચિમ ઘાટ છે. ઓકે, હવે મોસ્ટલી જે આપણો વરસાદ થતો હોય છે તે નોર્થ, આપણે નોર્થ ઈસ્ટ ડાયરેક્શનમાં, એટલે કે જે ઉત્તર પૂર્વ જે દિશામાં જે આપણા વરસાદના પવન આવતા હોય છે એને કારણે વરસાદ જોવા મળે છે. ઓકે, પણ આ જે પશ્ચિમ ઘાટ છે એને કારણે અહીંયા વરસાદ વધારે થતો નથી આ બાજુ. ઓકે, અને આપણી જે ગોદાવરી નદી છે એ આ બાજુ જ આવેલી છે. ઓકે, આપણે પશ્ચિમ ઘાટની પૂર્વ દિશામાં આવેલી છે. ઓકે, તો એને કારણે ત્યાં વધુ વરસાદ નથી થતો. પણ જ્યારે આપણે રિટર્નિંગ મોન્સૂન એટલે કે જે દક્ષિણ પશ્ચિમ જે ચોમાસાના વરસાદી મોસમી પવન આવતા હોય છે, જે બંગાળની ખાડીમાંથી આપણે વરાળ અથવા તો પાણી લઈને આવતા હોય છે. ઓકે, તો જ્યારે એ આ બાજુ આગળ વધશે ત્યારે પશ્ચિમ ઘાટ પણ વચ્ચે તો આવવાનો છે ફરીથી, તો એને કારણે અહીંયા વરસાદ જોવા મળે છે અને ગોદાવરીમાં આમાં મેન પાણી જોવા મળે છે આને કારણે. ઓકે, ઉપનદીઓમાં જોઈએ તો ગોદાવરી નદીને ઘણી મહત્વની ઉપનદીઓ જોવા મળે છે, જેમ કે પ્રવરા છે, સંપૂર્ણ છે, માંજરા છે, ગેપ છે, વર્ધા છે, વેનગંગા છે. આમાં મેઇન મેઇન નદીઓમાં વર્ધા છે, વેનગંગા છે, પછી પ્રણહિતા છે, જે વેનગંગા, પેનગંગા અને વર્ધાના સંયુક્ત પ્રવાહ દ્વારા રચાયેલી છે. ઓકે, પછી ઇન્દ્રાવતી છે, મનેર છે, સાબરી છે. ઓકે, છે રેડ પાંડા. તો અરુણાચલ પ્રદેશના પશ્ચિમ કામેંગ જિલ્લાના જે સિંગચુંગ પેટા વિભાગને સ્થિત જે ઇગલા નેસ્ટ વન્યજીવ અભયારણ્ય છે એના તાજેતરમાં રેડ પાંડાને કેમેરામાં કેદ કરવામાં આવ્યા હતા. રેડ પાંડા વિશે જોઈએ તો એ જે છે એ મુખ્યત્વે શાકાહારી પ્રજાતિ છે. સંતુલન માટે શિયાળામાં તમને ખબર જ હશે કે હાઇબરનેશનમાં જતા રહે છે. ઓકે, હાઇબરનેશન એટલે કે મતલબ જ્યાં સુધી મતલબ એમની એનર્જીનો ઓછામાં ઓછો ઉપયોગ કરીને છ મહિના માટે સૂતા જ રહે છે. ઓકે, એકદમ વધારે પડતી ઠંડી હોય ત્યારે. ઓકે, તો એને હાઇબરનેશન કહેવામાં આવે છે. ઓકે, પછી શરમાળ, એકાંતવાળો અને અબોરિયલ જે પ્રાણી છે. ઓકે, પર્યાવરણીય પરિવર્તન માટે જે સૂચક પ્રજાતિ ઇન્ડિકેટિંગ સ્પીસીસ તરીકે ગણવામાં આવે છે. ઇન્ડિકેટિંગ સ્પીસીસ એટલે કે પર્યાવરણમાં જો મતલબ પર્યાવરણની જો વધારે પડતી ખરાબ હાલત હોય તો એ જે વિસ્તારમાં રહેતા હોય તો એનું એક પ્રકારનું ઇન્ડિકેશન આપણે માનવામાં આવે છે. ઓકે, જેમ કે આપણે કોઈ જગ્યા વધારે પડતી જો ગંદકી થઈ ગઈ હોય તો એને કારણે જે ઘણી બધી માખીઓ એ જગ્યા પર આવી જતી હોય તો એ ઇન્ડિકેટ કરે છે કે ઘણી બધી માખી મતલબ સોરી ઘણી બધી ગંદકી થઈ ગઈ છે. ઓકે, તો એ રીતે ગણવામાં આવે છે, એને ઇન્ડિકેટિંગ સ્પીસીસ કહેવામાં આવે છે. ઓકે, દેખાવમાં જોઈએ તો આશરે ઘરની બિલાડીના કદ કરતાં થોડી મોટી હોય છે. ઓકે, વધારે મોટી હોય છે. ઓકે, મોટા હોય છે સોરી. લાલ પાંડા જે છે એની સુંદર ચહેરા અને આરાધ્ય રક્ષણાત્મક વલણ માટે પ્રખ્યાત છે. ઓકે, હવે એનું વિતરણ જોઈએ તો ભૂટાન, ચીન, ભારત, મ્યાનમાર અને નેપાળના પર્વતીય જંગલોમાં આવશે છે. મોસ્ટલી ચીનમાં જોવા મળતા હોય છે. ઓકે, તેના લગભગ પચાસ ટકા વસવાટ છે એ પૂર્વીય હિમાલયમાં છે. ઓકે, એકદમ બરફવાળા વિસ્તારમાં નથી રહેતા. ઓકે, આ લોકો ધમકીઓમાં જોઈએ તો પૂર્વીય હિમાલયના વૃક્ષો, વાંસના માળાઓ અને લાલ પાંડાનું નિવાસસ્થાન ઘટી રહ્યું છે. ઓકે, કેમ કે આપણે મોસ્ટલી વાંસ ખાતા હોય છે, બીજું બધું પણ ખાતા હોય છે, પણ વાંસ એમનો મુખ્ય હોય છે. ઓકે, આ આ પ્રદેશમાં રેડ પાંડાના વસવાટનો લગભગ પચાસ ટકા હિસ્સો ધરાવે છે અને મોટાભાગની શ્રેણીઓ જે વસ્તીમાં ઘટાડો તરફ દોરી જાય છે. ઓકે, સંરક્ષણ સ્થિતિમાં જોઈએ તો આયુસીએનની રેડ લિસ્ટ પ્રમાણે ભયંકર છે, સાઇટ્સની પરિશિષ્ટ એકમાં છે અને Wild Life Protection Act nineteen seventy ટુના schedule વનમાં આ સુરક્ષિત છે. ઓકે, હવે ઈગલ નેસ્ટ વન્યજીવ અભયારણ્ય વિશે જોઈએ તો તમે જોઈ શકો છો આ છે ઈગલ નેસ્ટ પાસ્ટ. ઓકે, તો આ આની આસપાસ જ છે. ઓકે, હવે આજે અરુણાચલ પ્રદેશમાં છે. ઓકે, ઈગલ નેસ્ટ વન્યજીવ અભયારણ્ય ભારતના અરુણાચલ પ્રદેશના જે પશ્ચિમ કામેંગ જિલ્લો છે ત્યાં હિમાલયની તળેટીમાં આવેલો એક સંરક્ષિત વિસ્તાર છે. ઓકે, ઉત્તર પૂર્વમાં સેસા ઓર્કિડ જે અભયારણ્ય છે અને પૂર્વમાં કામેંગ નદીમાંથી પાર થઈને પખુઈ ટાઈગર રિઝર્વને જોડે છે. ઓકે, આ યાદ રાખવું, પખુઈ ટાઈગર રિઝર્વની નજીક છે. ઓકે, આ ઘણીવાર ન્યૂઝમાં રહ્યા છે. ઓકે, પૂર્વી હિમાલયના જૈવ વિવિધતાના હોટસ્પોટમાં આવેલું છે અને પાંચસોથી વધુ પક્ષીઓની પ્રજાતિનું ઘર છે. ઓકે, અભયારણ્યની ઊંચાઈ જે છે એ પાંચસો મીટર જેટલી છે. ઓકે, અને બત્રીસ ત્રણ હજાર બસો પચાસ મીટર સુધીની છે. ઓકે, કામેંગ એલિફન્ટ રિઝર્વનો પણ ભાગ છે. ઓકે, તો તાજેતરમાં ગૂગલે વાર્ષિક ડેવલપર કોન્ફરન્સમાં પ્રોજેક્ટ અસ્ત્રનું પ્રારંભિક સંસ્કરણ કર્યું હતું. મુખ્ય લાક્ષણિકતામાં જોઈએ તો મલ્ટી મોડલ ક્ષમતાઓ ધરાવે છે. તેની અંદર ટેક્સ્ટ, વિડીયો, છબીઓ અને ભાષણ સહિત વિવિધ પદ્ધતિઓમાંથી માહિતી પ્રક્રિયા કરી શકે છે અને તે ફોર્મેટનો ઉપયોગ કરીને જે રિયલ ટાઈમ પ્રશ્નો છે એને સમજી શકે છે અને જવાબ આપી શકે છે. રિયલ ટાઈમ પ્રશ્નોના જવાબ એટલે કે એક્સ સોરી એસ્ટ્રા જે છે એટલે કે અસ્ત્ર જે છે એ પ્રશ્નોને ફીડ કરી શકાય છે અને તેની સચોટ જવાબ આપવા માટે સંબંધિત માહિતી પુનઃપ્રાપ્ત કરે છે. ઓકે, વિઝ્યુઅલ પર્સપેક્ટિવ પણ છે આની અંદર કે પ્રોજેક્ટ એક્સ્ટ્રા જે છે સોરી અસ્ત્રા છે. ઓકે, આમાં ભૂલ કરેલી છે. ઓકે, વિઝ્યુઅલ ઇનપુટ દ્વારા વિશ્વને જોવાની ક્ષમતા ધરાવે છે. ઉદાહરણ તરીકે વ્યક્તિઓ દ્રશ્યને ઓળખી શકે છે અને એને યાદ પણ રાખી શકે છે અને આઇટમ ક્યાં હતી તે પણ કહી શકે છે. ઓકે, પછી કોડનું મૂલ્યાંકન પણ કરી શકે છે. તો કમ્પ્યુટર કોડની શુદ્ધતાનું મૂલ્યાંકન કરવાની ક્ષમતા ધરાવે છે અને ફોનના કેમેરાનો ઉપયોગ કરીને નક્કી કરી શકે છે કે કોડ જે છે એ સ્નિપેટ સાચો છે કે નહીં. ઓકે, હવે જે એઆઈ જે એજન્ટો છે એની વિપરીત જે અસ્ત્રા જે છે એ ભાવનાત્મક વિવિધતાને વિના સીધો અવાજ જાળવી રાખે છે. ઉપકરણોમાં જોઈએ તો સ્માર્ટફોન સુધી મર્યાદિત નથી, ગૂગલે સ્માર્ટ ચશ્મા પણ બનાવવામાં આવેલા છે આને આધારે. ઓકે, અને આ જે છે એ વિશ્વને વિશે શીખે છે, વધુ માનવ સહાયક જેવા અનુભવો મેળવવાનું લક્ષ્ય રાખે છે. મલ્ટી મોડલ એઆઈ વિશે જોઈએ તો એ મશીન લર્નિંગનો જ એક પ્રકાર છે જે વિવિધ સંવેદનાત્મક સ્થિતિઓમાંથી માહિતી પ્રક્રિયા કરે છે. આમાં મોડેલિટીઝમાં જોઈએ તો વિવિધ ઇનપુટનો સંદર્ભ આપે છે, જેમાં ટેક્સ્ટ, ઇમેજીસ, વિડીયો અને ઓડિયો છે. હવે જેમિની જે છે ગૂગલનું એ મલ્ટી મોડલ્સ માટેનું એક બેસ્ટ ઉદાહરણ છે, કેમ કે એ ધારો કે આપણે કુકીઝ રાખી હોય પ્લેટમાં, ઓકે, તો એનો ફોટોસ કરીને પછી મતલબ આપણે જો એને ઇનપુટ કરીએ તો એ લેખિતમાં રેસીપી જનરેટ કરી શકે છે અને એની સાથે બીજા બધા મતલબ ફોટોસ પણ એના રિલેટેડ જનરેટ કરી શકે છે. જનરેટિવ ક્ષમતાઓમાં જોઈએ તો મલ્ટી મોડલ બહુવિધ મોડલિટીઝમાંથી માહિતી પર પ્રક્રિયા કરે છે અને જનરેટિવ ક્ષમતાઓ પર વિસ્તરણ કરે છે અને જે વિવિધ સંવેદનાત્મક ડોમેન્સ છે એમાં પણ સામગ્રી સમજવા માટે અને બનાવવાની પણ મંજૂરી આપે છે. ન્યૂ કેલેડોનિયા, તો ફ્રાન્સના સુરક્ષા દળોએ ચાલુ અને જીવલેણ અશાંતિ વચ્ચે ન્યૂ કેલેડોનિયા પર ફરીથી નિયંત્રણ મેળવવાનો પ્રયાસ વધારી રહ્યા છે. તમે જોઈ શકો છો ઓસ્ટ્રેલિયાની નજીક જ છે જે ન્યૂ કેલેડોનિયા છે. ઓકે, હવે જે ભૌગોલિક સંદર્ભ જોઈએ તો ન્યૂ કેલેડોનિયા જે છે એ દક્ષિણ પશ્ચિમ પેસિફિક મહાસાગરમાં ફ્રેન્ચ વિદેશી સમૂહ છે, જે ઓસ્ટ્રેલિયાથી લગભગ નવસો માઇલ જેટલો દૂર આવેલું છે. ઓકે, ઘણા પેસિફિક ટાપુઓ વિપરીત તે તાજેતરમાં જ્વાળામુખીના મૂળ છે અને ન્યૂ કેલેડોનિયા છે એ ગોંડવાના મહાખંડનો પ્રાચીન ટુકડો છે. ઓકે, ગોંડવાના તમને ખબર જ હશે. ઓકે, હવે ન્યૂ કેલેડોનિયા વિશે જોઈએ તો એ ન્યૂ કેલેડોનિયામાં કેટલાક અલગ અલગ જમીનનો સમાવેશ થાય છે, જેમાં ગ્રાન્ડ ટેરે મુખ્ય ટાપુ છે, ઓવેઆ, લિફોઉ, ટીગા અને મોરેનો સમાવેશ થાય છે બીજા ટાપુઓમાં. પછી બેલેપ દ્વીપ સમૂહ છે જે, પછી આઇલ ઓફ સ્પાઇન છે. આટલું બધું ડિટેલમાં જવાની જરૂર નથી, ખાલી ઉપર ઉપર જોઈ લઈએ. ઓકે, તો ન્યૂ કેલેડોનિયાની રાજધાની છે નોમિયા. ઓકે, અંદાજે ઓગણત્રીસ ટકા જેટલી વસ્તી સ્વદેશી છે અને બાકીના તેમને કનક કહેવામાં આવે છે. ઓકે, મતલબ જે સ્વદેશી લોકો છે, ત્યાં વસતા લોકો છે, તેમને કનક કહેવામાં આવે છે. બાકીના રહેવાસીઓમાં જે યુરોપિયન છે, પોલિનેશિયન છે, વિયેતનામીસ છે, ઇન્ડોનેશિયન છે, અલ્જેરિયન છે. ઓકે, હવે નાગરિકતા અને મતદાનનો અધિકાર આપવામાં છે, એટલે કે ન્યૂ કેલેડોનિયાના જે લોકો છે એ ફ્રેન્ચ અને યુરોપિયન નાગરિકો છે. ઓકે, આ યાદ રાખવું. અને ફ્રેન્ચ જે છે એમની રાષ્ટ્રીય ચૂંટણીઓમાં ભાગ પણ લઈ શકે છે. ઓકે, તો આમાં એ જ વસ્તુ મેઇન યાદ રાખવું કે ન્યૂ કેલેડોનિયા જે છે એ ફ્રેન્ચનું ભાગ તરીકે ગણવામાં આવે છે. ઓકે, તો કોની સાથે, મતલબ કોનો આધિપત્ય છે? ફ્રેન્ચનું છે. ઓકે, સરકાર અને સંબંધો જોઈએ તો ફ્રેન્ચ રિપબ્લિક રાષ્ટ્રપતિ જે છે એ ન્યૂ કેલેડોનિયા રાજ્યના વડા તરીકે સેવા આપે છે. હાઈ કમિશનર જે છે એ ન્યૂ કેલેડોનિયાના ફ્રાન્સનું પ્રતિનિધિત્વ કરે છે. The નોમિયા એકોર્ડ અને જે આર્ગોનિક કાયદો છે એ માર્ચ ઓગણીસો નવ્વાણુંના શાસન અને બંધારણીય માળખું પૂરું પાડે છે. એકોર્ડ જે છે એ ન્યૂ કેલેડોનિયા ફ્રાન્સ સાથે સંબંધિત રૂપરેખા આપે છે અને સરકારના મોટેભાગના ક્ષેત્રોની જવાબદારી સ્વીકારવા માટે સમયપત્રક નક્કી કરે છે. ઓકે, આંતરરાષ્ટ્રીય સંદર્ભ જોઈએ તો ન્યૂ કેલેડોનિયા જે છે એ યુરોપિયન યુનિયન ઓવરસીઝ કન્ટ્રીઝ અને ટેરેટરીઝનો એક ભાગ છે. ઓકે, જો કે યુરોપ અને જે યુરો છે અથવા તો સેંગેન ઝોન છે એના ભાગ નથી. ઓકે, સેંગેન ઝોન પણ આવેલો છે, આના વિશે આપણે બીજા કોઈ દિવસે જોઈશું. કે હવે પેસિફિક સમુદાય જે છે એના સચિવાલયનું આયોજન કરે છે, જે દક્ષિણ પેસિફિક દેશો છે એની સ્થિરતાને પ્રોત્સાહન આપવા માટે Australia, France, Netherland, New Zealand, United Kingdom અને યુનાઇટેડ સ્ટેટ્સ વચ્ચે સહયોગનો પ્રયાસ કરે છે. આજ માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.